નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આકાશી યુદ્ધના યોદ્ધા એવા પતંગનું વિપુલ ઉત્પાદન કરતા ખંભાતની પતંગની જાહો જલાલી અને બજારનો માહોલ અમે આપને બતાવી રહ્યા છે. અબાલ વૃદ્ધ સૌ કોઈને રોમાંચિત અને અલગ જ પ્રકારનો આનંદ કરાવતો તહેવાર એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ખંભાતના બજારમાં ભારે ઘરાકીની ભીડ ઉમટી પડી છે. અવનવી ડિઝાઇનની પતંગો અને દોરી માટે દૂર દૂરથી લોકો ખંભાત આવી રહ્યા છે. ત્યારે અમારા નેશન પ્લસ ન્યૂઝની ટીમના પ્રતિનિધિ હિરણ શાહે પણ ખંભાતમાં પતંગ બજારનો માહોલ જાણવા વેપારીઓ અને પતંગની ખરીદી કરનારની મુલાકાત લીધી હતી. ત્યારે જુઓ વેપારીઓ અને પતંગ રસિયાઓ શું કહી રહ્યા છે.
નવાબી નગરી તરીકે ઓળખાણ ધરાવતું ખંભાત શહેર ત્રણ મુદ્દાઓ પર પ્રખ્યાત છે: સૂતર ફેણી, હલવાસણ અને અકીક ઉદ્યોગની સાથે સાથે પતંગ ઉદ્યોગ. પતંગ ઉદ્યોગ ખંભાતનો એટલો મોટો જામેલો છે કે ખંભાતની અંદર છ હજાર લોકોને રોજગારી આપે છે, તો સાથે સાથે પતંગ ઉદ્યોગના કારીગરો, વેપારીઓ વાર્ષિક છ કરોડનું ટર્નઓવર પણ કરે છે. આજે આપ ખંભાતના દ્રશ્યો જોઈ રહ્યા છો. ખંભાતનું ઉત્તરાયણ ફિરકીઓ સાથે, મોટી મોટી પતંગો સાથે આપ બજારનો માહોલ જુઓ છો. ખંભાતના બજારની અંદર આ છેલ્લા ત્રણ ચાર દિવસથી ખરીદીનો માહોલ જામ્યો છે અને અઢળક ખરીદી કરવા લોકો આવી રહ્યા છે. ખંભાત શહેરની પતંગો જ એવી ઓળખ ધરાવે છે કે આખા ગુજરાતની અંદર તો પ્રખ્યાત છે જ, પણ વિદેશમાં પણ, સાત સમુદ્ર પાર પણ એની ઓળખ છે. ખંભાતની પતંગો આકાશની અંદર યુદ્ધ જ્યારે થાય છે ત્યારે ખંભાતની પતંગોનું ખંભાતની પતંગમાં લેડીઝો પણ વેચાણ અર્થે નીકળે છે. આપણે સીધા લેડીઝ સાથે જ વાત કરીશું કે ખંભાતની પતંગોમાં આપણે સીધા લેડીઝ સાથે વાત કરીશું.
આ પંદરસો રૂપિયા માલ છે, તને કહું તો હું મળે.
બેન, ખંભાતની પતંગો કેટલી પ્રખ્યાત છે અને શું છે?
ખંભાતની પ્રખ્યાત છે એમ કે અમે જાતે બનાવીએ છીએ.
કેટલા વર્ષથી તમે આ ધંધો કરો છો
અમે તો લગભગ પચીસ ત્રીસ વર્ષથી ધંધો કરીએ.
અને પતંગો બનાવવામાં તમને કેટલી મજૂરી પડે છે અને કેવી રીતના તમારું આ કામકાજ ચાલે છે?
હવે અમારે બસો ત્રણસો રૂપિયાનું એક જણ કામ તો કરે આખા દિવસમાં.
બહુ મહેનત પડે, બહુ મહેનત કરે.
બહુ મહેનત પડે છે.
આપ જોઈ શકો છો, લેડીઝ પણ પતંગો બનાવે છે, પતંગો વેચે પણ છે અને પોતે રોજગારી પણ મેળવે છે. ખંભાતની પતંગની ઓળખ જ આ છે કે સર્વે સર્વેને સર્વેને રોજગારી આપે છે એવું બેનનું પણ કહેવું છે. આ એક વૃદ્ધામાં બીજા છે.
તો કઈ ખંભાતમાં ધંધો નથી, અમે પતંગો પર જ.
ખંભાતમાં પતંગનો ઉદ્યોગ અને તમે આટલી ઉંમરે પણ આ ધંધો કરો છો, શું કહેશો?
અમે આટલી ઉંમરમાં ધંધો કરીએ છીએ, અમારા ઘેર બનાવીએ છીએ અને અમે આ ધંધા પર જ અમે જીવીએ છીએ સાહેબ. બીજો કોઈ અમારી પાસે ધંધો નહીં હોતા, પતંગે બનાવીને ખાઈને રે ને વેચીએ.
જોઈ શકો છો આપ, અબાલ વૃદ્ધથી માંડીને સૌ કોઈ પતંગના વ્યવસાયની અંદર પોતાની રોજગારી મેળવે છે.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.